Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે ફક્ત એક કપ રવામાંથી ઢગલો બંધ પાણીપુરીની પુરી ઘરે કઈ રીતે બનાવી તેની રેસિપી શેર કરવા આવી છું. તો આ પાણીપુરીની પુરી ઘરે બનાવવા માટે આપણે એક મોટું વાસણ લઈ લેશું અને તેમાં એક વાટકા જેટલો રવાનો લોટ લઈ લેશું. આ રવો તમે ઘરમાં જે કોઈ પણ જાડો ઝીણો યુઝ કરતા હોય તે લઈ શકો છો. મેં મેઝરમેન્ટ કપ લીધો છે, તમે કોઈ પણ એક વાટકો સેટ કરી લો. ત્યારબાદ આપણે આમાં મોણ માટે તેલને ગરમ કરીને એડ કરીશું. તો અહીં મેં એક મોટી ચમચી જેટલું તેલને ગરમ કરી લીધું છે અને તેલ અત્યારે ગરમ છે તો હું ચમચીના મદદથી તેલ અને રવાને મિક્સ કરું છું. ત્યારબાદ આપણે થોડું અમથું ટેમ્પરેચર ડાઉન થાય તેલનું, ત્યારબાદ આપણે હાથેથી થોડો લોટને છે તે ભેગો કરી લઈશું. તો અત્યારે આપણે બધું તેલ સાથે એડ નથી કરવાનું, આ રીતે થોડું થોડું તેલ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો અહીં મેં બધું તેલ એડ કરી દીધું. હવે પહેલાં આપણે થોડું ચમચીની મદદથી મિક્સ કરી લઈએ, ત્યારબાદ આપણે થોડું હાથેથી મિક્સ કરી લઈશું અને જેટલા પણ લમ્સ છે તેને આપણે ભાંગી લઈશું, તોડી લઈશું. તો આ પૂરી બનાવવી ખૂબ જ સહેલી છે અને કોઈ પણ બીજા લોટના ઉપયોગ વગર આપણે ફક્ત રવામાંથી પૂરી બનાવીશું. તો અહીં આપણે તેલ અને રવાને મિક્સ કરી લીધો. હવે આપણે લોટ બાંધવાનો છે. તો લોટ પણ આપણે નોર્મલ વોટરથી નહીં પણ પાણીને ગરમ કરીને એડ કરવાનું છે. તો અહીં મેં એક વાટકા જેટલું પાણીને ગરમ કરી લીધું અને થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને પાણી અત્યારે ગરમ છે તો ચમચીની મદદથી થોડું ભેગું કરતા જઈએ. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને આપણે મસ્ત સોફ્ટ એવો આ પૂરી બનાવવા માટેનો ડો તૈયાર કરીશું. તો જો હું અહીં જે રીતે બતાવું છું એ રીતે તમે નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને આ પૂરીનો લોટ તૈયાર કરશો અને પૂરી બનાવશો તો એકદમ સરસ બધી પૂરી ફૂલશે અને એકદમ સરસ ક્રિસ્પી પણ થશે. તો અહીં આપણે બધું પાણી એડ કરી દીધા બાદ આપણે એકદમ ધ્યાનથી આ લોટને છે તે ભેગો કરવાનો છે. અત્યારે પાણી ગરમ છે તો થોડી આ પ્રોસેસ ધ્યાનથી કરવી. તો તમે અહીં જોઈ શકો છો બાઇન્ડિંગ આવી ગયું છે આપણે આ પૂરીનો લોટ બનાવવામાં. તો અહીં આપણે લોટ તો તૈયાર કરી લીધો, પણ આપણે ગરમ પાણીથી લોટ બનાવ્યો છે અને રવો છે તો રવાને થોડીક વાર રેસ્ટ કરવા દેવો ખૂબ જ જરૂરી છે, જેથી કરી તે એકદમ સારી રીતે ફૂલી જાય. તો અહીં લોટ અને પાણી આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે સાઈડ પર રાખી દઈએ. દસ મિનિટ બાદ આપણે રવાના આ જે લોટ બનાવ્યો છે તેને એકદમ સારી રીતે હથેળીની મદદથી કૂણવી લેવાનો છે, જેથી કરી આપણી પૂરી છે તે ખાવામાં એકદમ સોફ્ટ બને અને એકદમ ક્રિસ્પી બને. ફક્ત રવામાંથી આપણે બનાવીએ છીએ તો તેને તળવાની પણ એક ખૂબી છે, તો એ પણ હું આજે બતાવીશ કે તળતા સમયે આપણે કઈ રીતનું ધ્યાન રાખવું. લોટ એકવાર સારી રીતે કૂણવી લીધા બાદ આપણે ત્રણ સરખા મોટા લુવા કરી લઈશું, એટલે કે ત્રણ સરખા ભાગ કરી લઈશું. અહીં મેં એક ભાગને લઈ લીધો. હવે આપણે આની રોટલી બનાવવાની છે, તો તેના માટે પાટલો અને વેલણ લઈ લઈએ. અને હવે આપણે કોઈ પણ લોટ ડસ્ટ કરવાની જરૂર નહીં પડે, કેમ કે રવો છે તે વણવામાં ખૂબ જ ઇઝી રહે છે. તો વેલણની મદદથી આપણે મીડિયમ થીક એવી રોટલી વણી લઈએ, વધુ પડતી જાડી પણ નહીં અને વધુ પડતી પતલી પણ નહીં, એ રીતની આપણે રોટલી વણી લઈશું.
અહીં આ રોટલી વણવાની પણ ખૂબી છે. જો વધારે પડતી જાડી રોટલી વણશો તો પૂરીને તળતા સમયે તે બગડી જશે અથવા તૂટી જશે અથવા તો તે ક્રિસ્પી નહીં બને, એટલા માટે તેને મીડિયમથી કેવી વણી લેવી. ત્યારબાદ કોઈપણ મોલ્ડ અથવા તો કોઈપણ પ્લાસ્ટિકની બરણીનું અથવા જારનું આ રીતનું ઢાંકણ લઈ લેવાનું, મીડિયમ સાઇઝનું. તમારે નાની નાની પૂરી કરવી હોય તો એ રીતનું ઢાંકણ લેવાનું અને આ રીતે તેને શેપ આપી દેવાનો ગોળ પૂરીનો. શેપ આપવું એકદમ સહેલું છે, જો તમે રોટલી એકદમ પરફેક્ટ થિકનેસની સાથે વણી લો તો. તો અહીં મેં શેપ છે તે આપી દીધા. હવે જે એક્સ્ટ્રા પાર્ટ છે લોટનો તે કાઢી લઈએ. ત્યારબાદ અહીં જે પૂરી છે તે હું તમને એક પીસ તેમાંથી ઉઠાવી અને તમને બતાવું તો આ રીતની પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એ રીતની મેં વણી અને શેપ આપી દીધો. હવે આ પૂરીની એક વાતનું અહીં ખાસ ધ્યાન રહે કે કોટનનું કપડું ભીનું કરી અને તેમાં જ રાખવાની. જેમ જેમ વણાતો જાય અને શેપ અપાતો જાય તેમ તેમ તેને કોટનના ભીના કપડા ઉપર રાખી અને ફરી ઉપર ભીનું કપડું ઢાંકી દેવું, જ્યાં સુધી તમે તળો નહીં. તો અહીં મેં થોડી પૂરીને રેડી કરી લીધી છે. હવે આપણે પૂરીને વણી અને શેપ પણ આપતા જઈશું અને સાથે સાથે તળી પણ લઈશું. તો મેં અહીં તેલનું ટેમ્પરેચર છે તે હાઈ થવા દીધું, એટલે ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું. હવે પહેલાં આપણે તેલનું ટેમ્પરેચર ચેક કરવા માટે એક પૂરીને એડ કરી અને જોઈએ તો જોઈ શકો છો પૂરી છે તે ગણતરીની સેકન્ડમાં એકદમ સારી રીતે ફૂલી તો ગઈ, પણ તે બળી નથી, એટલે કે એકદમ ડાર્ક કલર તેનો નથી થયો. તો ટેમ્પરેચર છે તે એકદમ પરફેક્ટ છે. તો અહીં પૂરીને તળતા થોડો સમય લાગે છે, કેમ કે તેને એકદમ ક્રિસ્પી કરવાની છે. જો તમે ફટાફટ તેલમાંથી કાઢી લઈશો તો તે ક્રિસ્પી નહીં રહે લાંબા સમય માટે. તો આ વાતનું ખાસ ધ્યાન રહે. પૂરીને એડ કરી દીધા બાદ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર તેને આ રીતે થોડો ઉપર ચમચાને છે તે થોડું મારતો જવાનો અને આ રીતે તે ફૂલી જશે. અને ગેસની મીડિયમ ફ્લેમ પર તેનો થોડો ડાર્ક કલર થાય ત્યાં સુધી તેને તળી લેવાની. તો જોઈ શકો છો આપણી એક એક પૂરી એકદમ સારી રીતે ફૂલીને રેડી થાય છે. તો આ એક પૂરી આપણે તેલમાં એડ કરી અને તે ફૂલી ગઈ ત્યારબાદ આપણે બીજી પૂરી એડ કરવાની, જેથી કરી પૂરી છે તે એકદમ પરફેક્ટ કલર સાથે અને એકદમ પરફેક્ટ ક્રિસ્પીનેસ સાથે આપણે તેને તરી શકીએ. જો તમને ફાવે તો તમે બધી પૂરીને એકી સાથે તેલમાં એડ કરીને તળી શકો છો, પણ જો આ રીતે એક પૂરી ફૂલી જાય ત્યારબાદ બીજી પૂરી એડ કરો અને એ રીતે તમે તળશો તો બધી પૂરી એકદમ સરસ કલરની સાથે તળાઈ અને ફૂલીને રેડી થશે, નહીં તો અડધી પૂરી બળી જશે અને અડધી પૂરી કાચી રહેશે. તો અહીં જોઈ શકો છો આપણી બધી પૂરી એકદમ આ રીતે સરસ ફૂલી છે અને જેવી તમે તેલમાં એડ કરો કે ગણતરીની સેકન્ડમાં તે ફૂલી અને ઉપર આવી જાય છે અને અમુક પૂરી તો પલટશે પણ નહીં, એટલી ફૂલીને એકદમ સરસ પૂરી તૈયાર થાય છે. તો જો તમે આ રીતે પાણીપુરીની પૂરી બનાવશો તો એકદમ સરસ ફૂલશે પણ ખરા અને એકદમ ક્રિસ્પી પણ થશે. તો આપણે અહીં ફટાફટ બધી પૂરીને તળી અને રેડી કરી લઈએ. હું તમને લાસ્ટમાં બતાવીશ કે એક કપ રવાના લોટમાંથી આપણે કેટલી બધી પૂરીને તળી અને રેડી કરી. ઘણી બધી પૂરી બની જાય છે, આપણે બીજા કોઈ વસ્તુની અથવા બીજા કોઈ લોટની જરૂર પણ નથી પડતી. તો અહીં આ રીતે આપણે બધી પૂરીને એડ કરતા જઈશું અને તળી અને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો બધી પૂરી એકદમ સરસ રીતે ફૂલે છે.
અને તમારે જો ક્રિસ્પી થવા દેવી હોય તો તેને તળવામાં થોડો સમય લાગે છે, તો ગેસની મીડિયમ ફ્લેમ પર જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થાય, આ રીતનો તેનો કલર ના થાય ત્યાં સુધી તેને તળવી પડશે, તો જ તે લાંબા સમય માટે ક્રિસ્પી રહેશે. અહીં જોઈ શકો છો, ફક્ત એક કપ રવામાંથી આપણે ઢગલાબંધ પાણીપુરીની પૂરી ઘરે અને એકદમ ઇઝીલી કોઈપણ વધારે મહેનત વગર કે કોઈપણ બીજા ઇન્ગ્રીડિયન્ટ વગર બનાવી અને રેડી કરી લીધી. જો તમે નાની નાની ટિપ્સ અને મેં જે કહ્યું એ બધી વાતનું ધ્યાન રાખી અને પૂરી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. અને જો તમારે આવા અનોખા અને સિઝનલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અનોખા, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ મળી રહેશે. અને હા, જો મારી ચેનલને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી હો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા અનોખા, અવનવા અને સિઝનલ રેસિપીના વીડિયો મારી ચેનલ પર પોસ્ટ કરું તો તેની નોટિફિકેશન્સ તમારા ફોનની સ્ક્રીન પર ફટાફટ તમને સૌથી પહેલાં મળી રહે. આવા બીજા અનોખા, હેલ્ધી અને ખાસ કરીને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.